માંગરોળ તાલુકાના કારેજ ગામે કાગડા અને કારેથા પરિવારના સુરાપુરા બાપા શ્રી રામ બાપાના સાનિધ્યમાં વાર્ષિક હવન યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંગરોળ તાલુકાના કારેજ ગામે હાટી ક્ષત્રિય દરબાર સમાજના કાગડા પરિવારના અને કારેથા પરિવારના સુરાપુરા દાદા શ્રી રામ બાપુના મંદિર ખાતે આજે સવારથી જ વાર્ષિક હવન યજ્ઞ ખૂબ જ ધામધૂમથી યોજાયો હતો. સવારના આઠ વાગે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પવિત્ર ભૂદેવો દ્વારા યજ્ઞ શરૂ થયો હતો. બપોરના એક વાગે હવનનું બીડું હોમાયું હતું. આ પ્રસંગે ચિરોડાથી મનુઆઈ મા અને મામા સાહેબ ખાસ પધાર્યા હતા અને આશીર્વચનો આપ્યા હતા. આ પ્રસંગે કાગડા અને કારેથા પરિવાર તદુપરાંત સમસ્ત હાટી ક્ષત્રિય દરબાર સમાજના તમામ ભાઈઓ તથા બહેનોએ અને આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી દર્શન તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો. ગઈકાલે રાત્રે નગીચાણાની કીર્તન મંડળીએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
રાજેશને હું માને કે સખી મારે આંગણે આજ કંચન વરહે મેં.
જરાક અવાજ વધારજો ભાઈ.
માં જગદંબાને પ્રતાપે આવરૂડું આયોજન કાગડા પરિવારના સુરાપુરા બાપુને માન ખાતર આ જેટલો માનો મેળો જો ઉજ્જો છે, એમાંય ન ખાતે ઠાકર અને થોડુંક વિઘ્ન આવી ગયું.
ધીરે ધીરે અવાજ વધી જવાનો.
એ ગમે તેવો પ્રસંગ હોય એ મને આમંત્રિત કરે. માં આજે મારે ચોટીલા જવાનું છે, દરબારોના ઉપવાસ છે સાડા ત્રણ દિવસના. એટલે રાજભાઈને કીધું કે પહેલા જઈ આવી, તો કે માં મોડું થાય. હું કહું હવે એમાં કઈ ગયા અને નહીં જાય, તો એમ કહેતા હતા કે માં તમારું એક જ નામ છે, બીજા.
મારું નામ કાગડા જે કે વડિયા. આજે રામા બાપાના સાનિધ્યમાં હવન આઠી જ્ઞાતિ સમાજ જમણો રાખેલો છે અને આજે રામા બાપા સાડા ત્રણસો કે વર્ષો પહેલાં જે શહીદ થઈ ગયેલ છે ગાયોને વારે, ને એના માટે અમે આજે આઠમું આઠી જ્ઞાતિ સમાજ અને હવન હોમ રાખેલું છે રામા બાપા સાનિધ્યમાં. એમાં મનુમાં શિરોડાથી હાજરી આપી છે અને આઠી જ્ઞાતિના દરેક ભાઈઓ બહેનો હાજરી આપી અને કામડિયા ભાઈઓ અને કાળજનો ખૂબ ખૂબ આભાર.